સપના પૂરા કરવા માટે વિચારો અને મન મક્કમ હોવું જોઈએ અને ગુજરાતના ગણેશ બારૈયા આનું ઉત્તમ ઉદાહરણ છે. માત્ર 3 ફૂટના ગણેશ બારૈયા આખરે સરકારી ડોક્ટર બન્યા છે. મેડિકલ કોલેજમાં એડમિશન સમયે મેડિકલ કાઉન્સિલ દ્વારા ડિસેબિલિટીના કારણે એડમિશન આપવાની ચોખ્ખી ના પાડી દીધી. જો કે શાળાના શિક્ષકોએ સુપ્રીમ કોર્ટ સુધી લડત આપી અને સુપ્રીમ કોર્ટના આદેશ બાદ ગણેશને મેડિકલ કોલેજમાં એડમિશન મળ્યું. 4 વર્ષના અભ્યાસ અને એક વર્ષની ઇન્ટર્નશીપ કર્યા બાદ હવે એક વર્ષના સરકારી નો બોન્ડ પર ગણેશ આખરે ડોક્ટર બન્યા છે. ગણેશ હાલ સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. બોલિવૂડની બહુચર્ચિત ટ્વેલ્થ ફેલ ફિલ્મની સ્ટોરીને પણ પાછળ રાખી દે તેવી ટ્રેજેડી, જેમાં ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોરખી ગામના ગણેશ નામના વામન કદના યુવાને લાંબા સંઘર્ષ બાદ અંતે ડોક્ટરની સિદ્ધિ મેળવી છે. પોતાના વિદ્યાર્થી જીવનમાં અનેક મુશ્કેલીઓ વચ્ચે પણ ભારત દેશના પ્રથમ વામન કદના ડોક્ટર ગણેશ બારૈયાની આખરે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ વર્ગ 2માં બોન્ડેડ તબીબ તરીકે તેમની હવે નિયુક્તિ કરવામાં આવી છે.
જ્યારે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું કે મને એમબીબીએસમાં એડમિશન મળશે, ત્યારે અમારા પરિવારમાં અમારા મિત્રો અને અમારા શિક્ષકો, તમામ લોકોના મુખ ઉપર એક ખુશી હતી અને ખુશીનો માહોલ હતો કે જે સપનું જોયું હતું એ સાકાર થવા જઈ રહ્યું છે. મારી ફિઝિકલ ડિસેબિલિટીને કારણે રિજેક્ટ કરવામાં આવ્યો કે તમે કોઈ ઇમરજન્સી કેસ હેન્ડલ ના કરી શકો. એ માટે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ મારી 3 ફૂટના હાઇટની વાળી ડિસેબિલિટીના કારણે મને રિજેક્ટ કરવામાં આવ્યો હતો. તમામ જે લોકો છે કે જેમણે મને મદદ કરી છે એ તમામનો હું આભારી છું અને આજે મારી સફળતા છે એ એમના લીધે જ મળી છે, તો એમનો હું આભાર માનું છું. ઘણી બધી એવી ટ્રીટમેન્ટ હોય કે ત્યાં હાઇટની કે એવી રીતે જરૂર પડે, અમુક ટ્રીટમેન્ટ એવી હોય છે તો એમાં થોડુંક પ્રોબ્લેમ આવે, પણ મોસ્ટલી એવી ક્યારેય પ્રોબ્લેમ આવતી નથી. અને મેડિકલ ફિલ્ડમાં એવા પણ ક્ષેત્રો છે, એવા પણ ડિપાર્ટમેન્ટ છે કે તમે એમાં આગળ પેશન્ટ ના તપાસો તો કંઈ નહીં, પણ તમે એક જે